જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે મૌનનું મહત્વ. મહર્ષિ વેદવ્યાસે સુંદર મજાનું મહાભારતની રચના કરી. એ અવિરતપણે શ્લોક બોલતા જાય અને વિઘ્ન વિનાયક દેવ એવા ગણપતિ મહારાજ એ શ્લોકો લખતા જાય. આ કામ ઘણા સમય સુધી ચાલ્યું હતું. લગભગ વીસ લાખથી પણ વધારે શબ્દોની રચના થઈ ચૂકી હતી. વેદવ્યાસજી બોલે છે અને ગણપતિજી લખે છે. પરંતુ વેદવ્યાસજીને એ નવાઈ લાગી કે હું આટલા આટલા શબ્દો, આટલા આટલા શ્લોકો બોલું છું, એ ગણપતિ માત્ર મૌન રાખી લખે જ જાય છે, એક શબ્દ પણ સામે બોલતા નથી. પોતે તો રિદ્ધિ સિદ્ધિના દાતા છે, છતાં પણ એક શબ્દ નથી બોલતા. આથી એ ગણપતિજીને કહે છે કે હે ગણપતિ, કેટલાય સમયથી આપણે આ રચના કરીએ છીએ, હું બોલું છું, તમે લખો છો, પણ એક શબ્દ પણ તમે સામો નથી બોલતા. તમે તો આટલા બધા જ્ઞાની છો, આવું કેમ? ત્યારે ગણપતિજી કહે છે કે ઋષિવાર, તમે જે બોલો છો અને હું લખું છું. કોઈ પણ દીવો હોય તો મોટો દીવો હોય તો લાંબા સમય સુધી ટકે અને નાનો દીવો હોય તો થોડા સમય સુધી ટકે, પરંતુ ગમે એવડો દીવો હોય તો એની અંદર એ દિવેલનો અખૂટ ભંડાર હોતો નથી. એક સમય એવો આવે કે જરૂર ખૂટી જાય. આમ વહેલા મોડું થાય પણ ખૂટી જાય એ નક્કી છે. જેવો તેનો ઉપયોગ કરે એવું થાય. એટલે જીવનની અંદર પ્રગતિ માટે સંયમ ખૂબ જરૂરી છે અને સંયમ રાખવા માટે એનું પહેલું પગથિયું એ મૌન છે. જેટલું તમે મૌન રહ્યો રહો એ પ્રમાણે તમારો સંયમ વધતો જાય અને એ જ માણસ સિદ્ધિ મેળવી શકે. સતત બોલવાવાળા કે સતત વિરોધ પ્રદર્શિત કરનારા એ સિદ્ધિ મેળવી ન શકે. એ સ્વયંની અંદર જ એવી શક્તિ રહેલી છે કે વિજેતા બની શકે. ગણપતિજી મહારાજ કહે છે કે કોઈ પણ માણસનો બોલવાની શક્તિ, એનો ભંડાર એ નિશ્ચિત હોય છે. સતત બોલવાથી, બિનજરૂરી બોલવાથી એનો શબ્દનો ભંડાર ખૂટવા લાગે છે અને એક સમય સમય એવો આવે છે કે બીજા લોકો પણ તેમને અપનાવી નથી શકતા, કારણ કે બિનજરૂરી બોલવાનું એ બીજા વ્યક્તિને પણ ગમતું નથી અને અંતે એમની તમામ જીવન શક્તિ એ નાશ પામે છે. એટલા માટે સંયમ, ધીરજ રાખવા માટે મૌન રહેવું ખૂબ જરૂરી છે. તમે મહાભારતના શ્લોક બોલો છો, હું લખું છું, એમાં મારે કંઈ બોલવાની જરૂર નથી, એટલા માટે હું લખે જાઉં છું. ત્યારે મહર્ષિ વેદવ્યાસ ગણપતિજી પાસેથી પણ સુંદર શિક્ષણ મેળવ્યું કે મૌન એ સર્વોત્તમ ભાષણ અને સર્વોત્તમ હથિયાર છે કે માણસ મૌન રહીને પણ ઘણું બધું કાર્ય કરી શકે છે અને બીજાને ઉપયોગી પણ થઈ શકે છે.